તો મિત્રો, તમે થંબનેલ પે જોયા લોગો, એવા જ લોગો આપણે બનાવતા શીખવાનું છે ખાલી માત્ર 2 મિનિટમાં. તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે. મિત્રો, ચેનલ પર પહેલી વખત આવ્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, બરોબર? તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube WALA GUJARATI channel. તો મિત્રો, જે થંબનેલ પે લોગો તમે જોયા એ સ્ટાઇલના જ આપણે લોગો બનાવતા આપણે શીખવાનું છે. તો મિત્રો, તમારા ફોનની અંદર અલાઈ મોશન ના હોય તો ડાઉનલોડ કરી લેજો. તો આપણે અલાઈ મોશનમાં લોગો બનાવતા શીખવાનું છે. તો વધારે ટાઈમ નથી બગાડવો, જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે જોરદાર લોગો બનાવતા આપણે શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તો આ વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને 100% તમારે બીજો વિડીયો જોવાની જરૂર જ નહીં પડે અને તમે જોરદાર આવા જ લોગો બનાવતા તમે શીખી જશો મિત્રો, બરાબર? તો તમારે શું કરવાનું છે મિત્રો, તમારા ફોનનો અલાઈ મોશન હોય ને તો ચાલુ કરવાનું છે મિત્રો, આ રીતનું, બરાબર? અલાઈ મોશન ચાલુ થાય એટલે તમારે મિત્રો તમારે જે સાઇઝના લોગો બનાવવાના હોય એ સાઇઝના તમારે અહીંયા એડ કરી દેવાની સાઇઝ. તો અહીંયા આપણે પ્લસ ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, આપણે જે લોગો બનાવો છો મિત્રો, તો અહીંયા 1 2 3 4 5 ને છઠ્ઠા નંબર ઉપર આપણે તમારે ક્લિક કરવાની છે, બરાબર? અને અહીંયા તમારે ક્રિએટ પ્રોજેક્ટ ઉપર તમારે ક્લિક કરવાની છે, બરાબર? તો આપણે આ સાઇઝ એક્ઝેક્ટ થઈ ગઈ મિત્રો, બરાબર? તો હવે શું કરવાનું, તમારે પ્લસ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી કોઈ એક શેપ લઈ લેવાની આ રીતની. પછી હવે તમારે શું કરવાનું મિત્રો, અહીંયા તમે જોઈ શકો મૂવ ટ્રાન્સફોર લખેલું, તેના પર તમારે ક્લિક કરવાની છે. અહીંયા તમારે શું કરવાનું મિત્રો, અહીંયા આપણે ઝૂમ કરવાનું છે, બરાબર? તો આપણે તેના પર ક્લિક કરીશું, આ રીતના કરી નાખીશું મિત્રો, બરાબર? આ રીતનું, આ રીતનું, ઓકે. પછી મિત્રો તમારે શું કરવાનું, રોટેજમાં જવાનું, પહેલું નહીં બીજા નંબર ઉપર. પછી આ રીતનું તમે ફેરવી નાખવાનું, બરાબર? ચોત્રી. પછી પાછું ઝૂમ કરી નાખવાનું. પછી શું કરવાનું મિત્રો, ઉપર લઈ જવાનું આ રીતનું, બરાબર? હજી હજી થોડું મોટું કરવું પડશે મિત્રો, બરાબર? એ આ રીતનું. પછી તમારે અહીંયા આ ખૂણો આ ખૂણો એડ કરી નાખવાનો આ રીતનું, બરાબર? પછી શું કરવાનું મિત્રો, મને ડુપ્લિકેટ કરવાનું, તેના પર ક્લિક કરીશું અને ડુપ્લિકેટ કરીશું. હવે એ બીજું છે ને એ મિત્રો આ રીતનું આ ખૂણામાં લાવી દેવાનું. તમે જુઓ મિત્રો, હમણાં લોગો કેવા બને છે તમે જોજો, બરાબર? કમ્પ્લીટ આપણે એક્ઝેક્ટ એનું બેકગ્રાઉન્ડ બની ગયું, બરાબર? હવે તમારે જે નામ હોય ને મિત્રો તમારા આઈડીનું, ઇન્સ્ટાગ્રામનું, એ તમારે અહીંયા લખવાનું છે. તો મિત્રો, જે તમને વ્હાઇટ કલર પસંદ હોય તો બરોબર, ના હોય તો તમારે શું કરવાનું, પ્લસ પર ક્લિક કરવાનું, પાછી એક શેપ લઈ લેવાની, અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી મોટું કરી નાખવાનું આ રીતનું. હવે મને નીચે લાવી દેવાનું, બરાબર? આ રીતનું. હવે તમને જેવો કલર પસંદ આવતો હોય એવો કલર તમે અહીંયાથી એડ કરી શકો. ચલો અહીંયાથી આપણે કરી આ રીતના આ કલર રાખીએ, બરાબર? પછી જે આપણે શેપો લીધી ને બે, તેના પર ક્લિક કરીશું. હવે તમને જે કલર ગમતો હોય ને એ કલર તમે આ રીતના એડ કરી શકો મિત્રો, બરાબર? આપણે આ કલર ગમે છે મિત્રો, બરાબર? ઓકે, બીજું કોઈ કરવાની જરૂર નથી. હવે તમારે શું કરવાનું મિત્રો, અહીંયા નામ લખવાનું છે. ચલો અહીંયાથી આપણે અંગ્રેજીમાં નામ લખશું. ચલો અહીંયાથી આપણે વનરાજ દરબાર એડિટ, બરોબર? અહીંયા ક્લિક કરીશું. હવે તમારો ફોન્ટ હોય એ લઈને અહીંયા કાળો કલર એડ કરી નાખવાનો, બરોબર? હવે પાછું મોટા આંસકોરમાં જઈને અને રોટેજ કરી નાખવાનું 90, બરોબર? હવે પાછું ઝૂમ કરવાનું, આ રીતનું અહીંયા એડ કરી નાખવાનું. ઓકે, હવે પાછા આપણે સીએ ગુજરાતી સ્ટેટસ એડિટિંગ લખવાનું છે. તો ચલો અહીંયા પણ એ રીતનું લખી દઈએ, ગુજરાતી સ્ટેટસ એડિટિંગ, બરાબર? ઓગળીની મદદથી એ રીતનું કરી નાખશું. અહીંયા ક્લિક કરશું, અહીંયા કાળો કલર કરી નાખશું. અહીંયા પાછા રોટેજમાં જાઉં, અહીંયા હું ટ્રાન્સફરમાં જઈને રોટેજ કરી નાખશું, બરાબર? અહીંયા એડ કરી દેવું, બરાબર? ઓકે, આટલા. હવે જે આપણા ઇન્સ્ટાગ્રામના અને યુટ્યુબના બધા લોગોનું હોય એ લેવાનું છે. મીડિયમ જાઉં, આપણે તો લોગો ડાઉનલોડ કરેલા છે મિત્રો, તમારે જોતા તો ટેલિગ્રામમાં સી તો તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? ચલો અહીંયા થોડા જાઉં આગળ. તો મિત્રો આવા દરેક વિડીયો આપણે એકદમ ગુજરાતી ભાષામાં આવે છે, એટલે મારા ભાઈ તમને ચોક્કસથી ખ્યાલ આવે એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ. હવે આ રીતનું આવે તો તમારું ઇફેક્ટમાં જવાનું, એડ ઇફેક્ટમાં જવાનું. અહીંયા મિત્રો ઓપ્શન છે ક્રોમા કે લખેલું, તેના પર તમારે ક્લિક કરવાનું છે, સ્ટાન્ડર્ડ સેટિંગ કરવાનું છે. પછી આનો કલર છે ને લીલો, તેના પર એડ કરી અહીંયા બ્લેક ઉપર કરી નાખવાનું, બરાબર? ઓકે, હવે તમારે શું કરવાનું, પાછું નીકળી જવાનું. હવે જવાનું છે પાછું રોટેજમાં, હું ટ્રાન્સફરમાં જઈને રોટેજ કરી નાખવાનું 90, બરાબર? અહીંયા એડ કરી નાખવાનું, બરાબર? ઓકે, હવે તમારે શું કરવાનું છે, વનરાજ ઉપર ક્લિક કરી અહીંયા જવાનું છે, બોર્ડર નીચેવાળું અનેબલ કરી દેવાનું, આ ઉપરનું ઓમ ખેંચી નાખવાનું, નીચેવાળું આ રીતનું કરવાનું, બરાબર? એકદમ કાટું થઈ જાય આ રીતનું. ગુજરાતી અહીંયા ક્લિક કરીશું અને આમ કરીશું અને આ રીતનું, બરાબર? ઓકે, તો આપણા લોગો મિત્રો કેવા બેસ્ટ બન્યા છે, બરાબર? તો હવે શું કરવાનું મિત્રો, તમારે અહીંયા ક્લિક કરવાનું છે, ઉપર છે ને ડાઉનલોડ કરવા, તેના પર ક્લિક કરવાનું છે. તો અહીંયા પહેલાં પ્રોજેક્ટ લખ્યું તેના પર ક્લિક નથી કરવાનું. બીજા અહીંયા ગેલેરી જેવું દેખાય ને એક, તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ઇમ્પોર્ટ પર તમારે ક્લિક કરવાનું છે. ચલો આપણો કમ્પ્લીટ ફોટો લોગોનો બની ગયો. અહીંયા સેવ ઉપર ક્લિક કરી દેવું, બરાબર? હવે આપણે જોઈએ, આપણી ગેલેરીમાં જાઉં. ચલો અહીંયાથી ગેલેરીમાં જાઉં. ચલો અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ કેવા બેસ્ટ લોગો બન્યા છે, બરોબર? તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા ટોપિક સાથે, એટલે કે રજા લઈએ. જય માતાજી.